અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ દ્વારા તિરંગા ગૌરવ યાત્રા નીકળી. પાલનપુર ગુરુ નાનક ચોકથી કલેક્ટર કચેરી સુધી નીકળી યાત્રા. અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના જિલ્લા પ્રમુખ દશરથસિંહ સોલંકીના આદેશ અનુસાર ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશમાંથી મહામંત્રી શ્રી જેનુંભા વાઘેલા તેમજ જિલ્લા પ્રભારી મનોહરભાઈ જોશી હાજર રહી યાત્રાની શોભા વધારી હતી. તેમજ જિલ્લા ઉપપ્રમુખ નરેશભાઈ મકવાણા, જિલ્લા મહામંત્રી વિજયસિંહ ઝાલા, જિલ્લા મંત્રી વિશાલભાઈ રાવલ, જિલ્લા સંગઠન મંત્રી ભીખાભાઈ જાગીરદાર, જિલ્લા મહિલા પ્રમુખ નયનાબેન પરમાર, લીલાબેન રાણા, આશાબેન પરમાર, રમેશભાઈ પ્રજાપતિ, વિજયભાઈ ખત્રી, સોએબભાઈ, વિજયભાઈ શ્રીમાળી, મહોદીસભાઈ, અનવરખાન, તોફિક સિંધી, ઇમ્તિયાજભાઈ, સતીશભાઈ માળી, ભૂપેન્દ્રભાઈ પરમાર અને જિલ્લા IT cell કે પી ઠાકોર હાજર રહી તિરંગા યાત્રા સફળ બનાવી હતી. તેમજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર સાહેબ વરુણ બરનવાલનું સન્માન કરવામાં આવ્યું હતું.